હે ગુરુજી એવા ગોતી
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતી.
નવ જાય હિજ ભૂખડી જામની.
નવ જાય જબુ કડે તે જામની.
નવ જાય હિજ ભૂખડી જામની.
નવ જાય જબુ કડે તે જામની.
રવિ ઉગતાને નો હોય રાત, હે ગુરુજી એવા ગોતી.
રવિ ઉગતાનો રાત, ગુરુજી એવા ગોતી.
એક પલ પારસને અડતા,
એક પલ પારસને અડતા.
એક પલ પારસને અડતા,
એક પલ પારસને અડતા.
હથિયારનું થઈ જાય હેમ, હે ગુરુજી એવા ગોતી.
હથિયારનો થઈ જાય હેમ, ગુરુજી એવા ગોતી.
એક અગર ચંદનના આશરે,
એક અગર ચંદન આશરે.
તરુ થઈ જાય ચંદન તોલ, હે ગુરુજી એવા ગોતી.
તારું થઈ જાય ચંદન ને તોલ, ગુરુજી એવા ગોતી.
કહે તુલસી દયાનંદ ચરણે.
કહે તુલસી દયાનંદના ચરણે.
ત્રીજો મહાપુરુષનો સંગ, ગુરુજી એવા ગોતીએ.
દેજો મહાપુરુષનો સંગ, ગુરુજી એવા ગોતી.
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ.
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતી.
બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ. જો કોઈ ગીતાજી વાંચ્યા હોય તો ગીતાજીની અંદર કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, દરેક જીવાત્માને ત્રણ પ્રકારના કર્મ હોય છે. ક્રિયામણ કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ. આ ત્રણ કર્મ જીવાત્માને નડે છે. એ કર્મમાંથી છૂટવું હોય તો શું કરવું? તો ક્રિયામણ કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ, આવા ત્રણ પ્રકારના જે કર્મ છે એને જે જાણવા અને સમજવા. કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, આ કર્મની ગતિ જે જાણવી સમજવી અતિ ગહન છે, હેલું નથી, છે કઠણ. પરંતુ ક્રિયામણ કર્મ અને સંચિત કર્મ, આ બે પ્રકારના કર્મ આ મનુષ્ય યોનિમાં બળી જાય, બળી જાય ને બળી જાય. આવા આપણા ભારત દેશની અંદર પાકા દાખલા પુરાવા પડ્યા. કોઈ મારા રોખા સંત હશે, બેઠા બેઠા સત્સંગ કરતા હશે અને આવી વાણી બોલ્યા હશે કે બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ, અને એમાં કોઈ અમારે કાળુભાઈ રોખા ઊભા થયા, રહ્યો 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 કે બોધ સુણે કે કરમ છૂટી જાય? કે હા છૂટી જાય. અરે પણ કે અમે ભજનમાં જતા, અમે ભજનમાં સાંભળ્યું છે કે દેવા તો પડે રે મોટા ભૂપને નડે, કરેલા કર્મના બદલા દેવા પડે. જો બે કોઈના પક્ષે આયા હાસા, દેવા તો પડે રે મોટા ભૂપને નડે, કરેલા કર્મના બદલા દેવા પડે. એક બાજુ સંતો એમ કે છે અને એક બાજુ એમ કે છે કે બોધ સુણતા તો કરમ છૂટી જાય, એટલે નો ભોગવવા પડે.
અને ન ભોગવવા પડે એ વાત થાય છે. જો તમે ભજનમાં ગયા હોય, જો તમે સત્સંગમાં ગયા હોય, જો તમે કોઈ શાસ્ત્રના અનુભવ સાંભળ્યા હોય, તો આપણા ભારત દેશમાં એટલા કેટલા બધા દાખલા પડ્યા છે. પેલું મેન નામ જોવો તો વાલિયો લૂંટારો. વાલિયો લૂંટારો મહાનમાં મહાન પાપી, ન કરવાના ધંધા કરેલા, પરંતુ સદગુરુનું શરણ સ્વીકાર્યું, ઈનો ઈ દેહમાં ઈનો ઈ અવતારમાં કરેલા કર્મ બળી ગયા અને વાલિયો લૂંટારો નામ ભૂઈ ગયું અને વાલ્મીક ઋષિ કહેવાના. આ પાકો દાખલો. બીજા નંબરમાં અજામિલ ભીલ થઈ ગયો. ઈ પણ એવો ને એવો વાલિયા લૂંટારા જેવો હતો. અજામિલ ભીલ પછી એક પુંજલ સુવાળિયો થઈ ગયો, એક મલુ વાઘરી થઈ ગયો, પિંગલા નામની વેશ્યા થઈ ગઈ. આ બધા આવા નવા હતા હો. એ કઈને કઈ નડ્યું નહીં, ભોગવવું ન પડ્યું. આ સદગુરુ પાસે કંઈક જ્ઞાન એવું છે, એટલે ગીતાજીમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, પરજવલિત થયેલો જેમ અગ્નિ લાકડાને બાળીને ભસ્મભૂત કરે છે, એમ આત્મ જ્ઞાન રૂપી અગ્નિ કરેલા કર્મને બાળીને ભસ્મભૂત કરે છે. આવું ગીતાજીમાં લખ્યું. કાલ સવારની વાત લ્યો, અંજારમાં થઈ ગયો જેસલ જાડેજો, ધરતીનો કાળો નાગ ગણાતો કચ્છમાં. અને એ જેસલ જાડેજાએ ન કરવાના ધંધા કરેલા. જ્યારે એને તોરલ મળ્યા અને તોરલ પાસે એને મોટા મોટા પાપ જ ગણાયા. મોટા મોટા પાપ તોરલ પાસે પોકાર કરી અને પછી કીધું કે હે તોરલ, આ માથાના વાળ રહ્યા ને એટલા મેં કુકર્મ કર્યા છે, પણ જોવો તો ખરા, એવો ભલે પાપી હશે, લૂંટારો હશે, ન કરવાના ધંધા કર્યા હશે, પણ શાસ્ત્ર એમ કહે છે કે એને ભોગવવા ન પડ્યા. નકર એવા જો વાલિયા લૂંટારા જેવા, અજામિલ ભીલ જેવા, પુંજલ સુવાળિયા જેવા, જેસલ જાડેજા જેવા જો એવા પાપી હોય અને એને જો આ સદગુરુની પ્રાપ્તિ ન થઈ હોય, મારા બાપલા છસો મહિના ખાટલામાં પીડ્યું રહેવું પડે. પણ આ પાકા દાખલા અને પુરાવા આપે છે કે બોધ સુણતા કરમ છૂટી જાય, ગુરુજી એવા ગોતીએ પણ ગુરુ એવા મળે તો. બાકી કાન ફૂંકી દે ને કંઠી બાંધી દે ને ડોકમાં માંદળિયું પહેરાઈ દે કે મંત્ર આપી દે કે લે બેટા જપ્યા રાખજે, મારા બાપલા એમ કરમ નથી છૂટે એવા. ઘણાને ગુરુ મળે છે, ઘણાને મન રાજી થઈ જાય કે મેં ફલાણા બાપુ પાસે કંઠી બંધાવી, એમે ઓલા જગ્યા પાસે જાવી છે, દર પૂનમે ફલાણા અમાયા જાવી છે, અમને ફલાણા બાપુએ કંઠી બાંધી, અમારા ગુરુ છે. પણ ગુરુ ભલે હોય પણ તમને તમારી ઓળખાણ કરાવી? તમે કોણ છો? તમે આત્માને ઓળખ્યો? જો તમે આત્માને ઓળખ્યો હોય, જો તમે પરમાત્માને ઓળખ્યો હોય, તમારા દેહની બોલે અંદર બોલે છે કોણ એને જો ઓળખ્યો હોય તો બીજા ગુરુ કરાવવાની કઈ જરૂર નથી.
નકર ગુરુ દત્તાત્રેય ઘોડે ભલે ચોવીસ ગુરુ કરાવવા પડે. અરે ગોંડલ તાલુકામાં ઘોઘાવદર ગામમાં દાસી જીવણ થઈ ગયા અને દાસી જીવણે સત્તર ગુરુ કરાયા હતા. પણ મારા ને તમારા મનમાં જો એવું ઠસી ગયું હોય ને કે આપણે એક ગુરુ છે કે બીજા ગુરુ ન કરાવાય તો અટકીને ઊભું રહ્યા કઠણી. એટલે આ ગુરુ કરાવાય જ્યાં સુધી આ દેહની અંદર કોણ છે, આ દેહની અંદર આવ્યો છે ક્યાંથી, આ દેહ પડ્યા પછી ક્યાં જવાનો છે, આનું જો પાકું સરનામું ન મળે ત્યાં સુધી ગમે આ ગુરુ બદલાવાની સોચ. એટલે સંતોએ લખ્યું છે કે મોટામાં મોટો ગણિયો ગુરુ તણો મહિમાય, આત્મા અને જો ઈશ્વર ઓળખાવે નહીં તો ગુરુ કર્યો શું થાય? એવો સદગુરુ મળી જાય, એવો કોઈ સંત મળી જાય, એનો જો બોધ મળી જાય તો આ કરેલા કર્મમાંથી છૂટી જવાય, છૂટી જવાય ને છૂટી જવાય. આવા આપણા ભારતમાં દાખલા પડ્યા છે. નો જાય ઝબુકડીથી જામની, ઝબુકડી એટલે વીજળી. આકાશમાં વીજળી થાય આખી રાત ગમે એટલે હબકારા મારે, પણ કે અંધારું છે થોડુંક વયું જાય, ન જાય. એમ મારા ને તમારા દેહની અંદર જે જીવાત્મા છે, જે મન છે, એ મને ન કરવાના કર્યા હોય. જોજો કર્મ ક્યાંથી થાય છે. નાનું એવું બાળક હોય સમજવા શીખે અહીંયાથી કર્મ ચાલુ, પછી હાથથી થાય, પગથી થાય, આ આંખેથી થાય, કાનેથી થાય, મોઢેથી થાય, હારા અને મોળા બે પ્રકારના કર્મ થાય અને છેલ્લે મારા બાપલા મનથી હોતી થાય બેઠા બેઠા. હવે આ બધા કર્મમાંથી છૂટવા માટે જીવાત્મા કંઈક ભક્તિ કરે, કંઈક તીર્થ કરે, ઉપવાસ કરે, કંઈક કરે છે મહેનત. જીવ જેમ જેમ છૂટવાના ઉધમ કરે એમ ડબલ બંધાય, ઈ આપ મેળે કોઈ દી છૂટે નહીં, છોડાવે સદગુરુ રાય. આ જીવાત્મા આપ મેળે જો છૂટવા માંગતો હોય તો કોઈ દી છૂટે એમ નથી. જેવી રીતે આકાશમાં વીજળી પેલા હતી નહીં, પછી હોતી નથી, દેખાય તારે એક ઘડીકમાં પ્રકાશ પાડીને અદ્રશ્ય થઈ જાય છે. એ મારા અને તમારા દેહ એકઈના પેલા હતા નહીં, પછી હશે નહીં, આ હાલમાં દેખાણા છે અને ચમકારો કીધો છે. આ ચમકારો ક્યારે અદ્રશ્ય થઈ જશે પછી આ દેહને ગોતો મારા બાપલા નખાઈ નહીં જડે. આ ધરતી માથે રામ જેવા વૈયા ગયા, કૃષ્ણ જેવા વૈયા ગયા, રામદેવજી મહારાજ જેવા વૈયા ગયા. હવે એમના ઘોડા કે ફોટા કે આપણે ગમે એટલા આહુડા પાડવી, હવે દેહનો એક ગોતો નખાઈ ન જડે. એમ પ્રગટ મહાપુરુષો કોઈ પણ હોય એના શરણે જઈ આ જીવાત્માને હું કોણ છું, હરિ કેવા છે, આટલું જો અનુભવમાં લઈ લ્યો તો મારા બાપલા આ મનુષ્ય દેહ મળ્યો એ ફેરો સફળ થઈ જાય.
નકર જેમ વીજળીના ઝબકારા ગમે એટલા છે, અંધારું ન જાય, એવી રીતે તમે ગમે એટલા બીજું ઉપવાસ કરશો, વ્રત કરશો, તપ તીર્થ કરશો, પુણ્યદાન કરશો, પણ તમારા જ દેહની અંદર જ્યાં પડ્યું છે અહીંયા ગોતતા નથી. એટલે સવારામ બાપે કીધું હતું કે એ પડ્યું છે અહીંયા ગોતે નહીં, ગોતે શેટે શેટે, બહાર વાસના બહુ ફેલાવે જાય બદરીના બેટે. એટલે આદમ તો અંતરમાં રહેશે, આનું ભજન કરો તો ભેટે, પણ તમારી સુરતાને સુઘડ બનાવો તો અહીં ઘટમાં સાહેબ ભેટે. ઈ પરમાત્માને ગોતવા હોય તો આપ મેળે જડાય એવા નથી. ઈ પરમાત્માને ગોતવા હોય તો એકલા મનના મતે આખી જિંદગી દોડો તોય દેખાય એવા નથી. પણ ઈ પરમાત્માને જાણવા હોય, જોવા હોય, પોતાને ઓળખાણ કરવી હોય તો કોક મહાપુરુષો એવા સદગુરુનું શરણ લેવું જ પડશે, લેવું જ પડશે. પણ જો આ જીવાત્માને ઉદ્ધાર કરવો હોય તો મનને રાજી રાખીને ભક્તિ કરો આખી જિંદગી. પણ ઓલા ભોળાનાથે બહેનો માટે એક દ્રષ્ટાંત આપ્યું હતું.